જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે પ્રથમ ગોળમેજી પરિષદ વિશે ચર્ચા કરવી છે, તો ચાલો જાણીએ. ભારતના ઇતિહાસમાં અન્ય સાલોની માફક ઓગણીસો ને ત્રીસની સાલ ખૂબ મહત્વપૂર્ણ સાબિત થઈ. ઓગણીસો ને ત્રીસમાં સાયમન કમિશનનો રિપોર્ટ બહાર પડ્યો અને જેના કારણે બ્રિટિશ સરકાર અને ભારતના રાજકીય નેતાઓ વચ્ચે લડત ચાલુ થઈ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, મુસ્લિમ લીગ અને ડોક્ટર આંબેડકર વચ્ચે ખૂબ મતભેદો રહ્યા અને એકતા સાધી શકાય નહીં. આ મડાગાંઠનો અંત લાવવા માટે ભારતના વાઇસરોય દ્વારા લંડન શહેરમાં એક પરિષદ બોલાવવામાં આવી. આ પરિષદનું નામ હતું ગોળમેજી પરિષદ. ભારતના વાઇસરોય દ્વારા છ ડિસેમ્બર ઓગણીસો ને ત્રીસના રોજ લંડન શહેરમાં ગોળમેજી પરિષદમાં હાજર રહેવા માટે ડોક્ટર આંબેડકરને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ડોક્ટર આંબેડકરે આ પરિષદમાં અછૂતોના સામાજિક અને રાજકીય હક અને અધિકાર માટે ખૂબ જ તલસ્પર્શી અને ધારદાર રજૂઆત કરી. પરિષદના અન્ય સભ્યોમાં આ રજૂઆતની ખૂબ ઊંડી અસર પડી. ડોક્ટર આંબેડકર ભારત પરત ફર્યા અને પોતાના કાર્યોમાં મશગુલ બની ગયા. જય ભીમ, નમો બુદ્ધાય.